હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજની તો તૈયારી જોઈને જ તમને ખ્યાલ આવી જશે શું બનાવવાનું છે. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં બધાને જ પીવાનું મન થાય તેવું ગરમા ગરમ શિયાળાની ઠંડી માટે manchow soupની રેસીપી, જે બાળકો તથા મોટા બધાને જ ખૂબ જ ભાવે છે અને શરદી ખાંસી હોય તો પીવામાં ખૂબ જ ફાયદાકારક છે. તો ખૂબ જ ઓછા ખર્ચે બજાર કરતાં પણ સસ્તું manchow soup ઘરે બનાવવાનું ચાલુ કરીએ. મેં અહીં બધી જ વસ્તુ ઝીણી ઝીણી ચોપ કરીને તૈયાર કરી લીધેલી છે, તમે જોઈ શકો છો. અને તેની સાથે નૂડલ્સની જગ્યાએ જ એક અલગ જ વસ્તુ મૂકી છે. તો ચાલો ગરમા ગરમ manchow soup બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં જાડા તળિયાવાળા પેનમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણે 1 ચમચી જ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 2 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ નાખીને તેને આપણે સાતળી લેશું. 30 સેકન્ડ જેટલી સતળાઈ જાય પછી આપણે તેમાં 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને તેને પણ લો ગેસની ફ્લેમ ઉપર 1 મિનિટ સુધી સાતળી લઈશું. ડુંગળીનો કાચો સ્વાદ ન રહે તેટલી સાતળવાની છે, એકદમ ફ્રાય નથી કરવાની. પછી તેમાં આપણે 1/4 કપ જેટલું ઝીણું સમારેલું ગાજર એડ કરીશું. ગાજરને ચડવામાં સમય લાગે છે એટલે 1 મિનિટ જેટલું ગાજર પણ આપણે સાતળી લઈશું. ગાજરને બંને બરાબર સતળાઈ જાય પછી તેમાં આપણે 1/4 કપ જેટલી મેં અહીં ઝીણી સમારેલી કોબીજ રાખી હતી તે એડ કરી દઈશું અને તેને પણ લો ગેસની ફ્લેમ ઉપર બરાબર સાતળી લેશું. અને પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધા જ શાકભાજીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર થોડા એવા ક્રન્ચી રહે તે રીતે સાતળી લેશું. શાકભાજી એકદમ ચોળવી નથી નાખવાના, થોડા ક્રન્ચી રાખવાના છે એટલે મીઠામાંથી પાણી છૂટી જાય શાકભાજીનું, એટલે શાકભાજી થોડા સોફ્ટ થઈ જાય પછી છેલ્લે આપણે તેમાં 1/4 કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ અને 2 લીલી મરચીની ઝીણા કટ કરીને મેં ટુકડા રાખ્યા હતા તે એડ કરી દઈશું. મરચાં આપણે અહીં છેલ્લે એડ કર્યા છે, જેથી મરચાં અને લીલા કેપ્સિકમનો સ્વાદ જળવાઈ રહે એટલે છેલ્લે એડ કર્યા છે અને થોડા ક્રન્ચી રહે તે માટે. હવે આ બધું 30 સેકન્ડ સુધી સાતળી લઈને પછી આપણે તેમાં 2 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું. મેં અહીં મોટો ચમચી લીધી છે એટલે 1 ચમચી એડ કર્યો છે. જો રેગ્યુલર ચમચી હોય તો તમારી, તો તમે 2 ચમચી જેટલો સોયા સોસ એડ કરી શકો. અહીં આપણે 1 લીટર જેટલું સૂપ તૈયાર કરીએ છીએ એટલે બધું શાકભાજી અને સોસ તે પ્રમાણે છે. અને તેમાં 1 ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ એડ કરીશું. રેડ ચીલી સોસ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. સોસ વેજીટેબલમાં બધા સોટે થઈ જાય પછી આપણે તેમાં 4 કપ જેટલું પાણી એડ કરીશું. કપના માપથી જોઈએ એટલે 4 કપ અને એમનેમ લઈએ તો 1 લીટર જેટલું આપણે પાણી એડ કર્યું છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે સૂપને ઉકળવા માટે મૂકી દઈશું. સૂપ થોડું ઉકળે એટલે તેમાં આપણે 1/4 કપ જેટલી ઝીણી સમારેલી લીલી ડુંગળીના લીલા પાન એડ કરીશું. સફેદ ડુંગળીનો ભાગ ચડવામાં વાર લાગે છે એટલે આપણે પહેલાં એડ કર્યો છે અને લીલા પાનને આપણે લાસ્ટમાં એડ કરીશું. અને તેટલું જ 1/4 કપ જેટલું આપણે લીલું લસણ લીધું છે. અને હવે આપણે પાણી આપણું સૂપનું ઉકળે ત્યાં સુધીમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર અને 1/4 કપ જેટલું પાણી લઈને તેની સ્લરી તૈયાર કરી લેશું. અહીં આપણે બધા જ વેજીટેબલના માપ 1/4 કપ લીધા છે, એટલે 1 લીટર જેટલું સૂપ બનાવવા માટે આપણે બધા વેજીટેબલ 1/4 કપ જેટલા લેવાના છે. સૂપ તમારું ઉકળવા માંડે એટલે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. મેં અહીં વિનેગરનો ઉપયોગ નથી કર્યો એટલે તેમાં લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. ઓપ્શનલ છે, ન નાખો તો પણ સૂપનો સ્વાદ સારો જ આવશે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમે જુઓ તેમ આપણું સૂપ ઉકળવા માંડ્યું છે, ત્યારે આ સ્ટેજ ઉપર આપણે તેમાં જે આપણે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરી હતી તે એડ કરી દઈશું અને સૂપને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ સુધી ઉકળવા માટે મૂકી દઈશું. સૂપ આપણું જેમ ઉકળશે તેમ થોડું ઘટ થશે. તમે જુઓ તેમ એકદમ બજાર જેવું સૂપ લાગે છે. તો છે ને એકદમ ઇઝી ઇઝી રેસીપી, ઓછા ખર્ચે અને વધારે ક્વોન્ટિટીમાં ગરમા ગરમ manchow soup તૈયાર છે. જો તમે ઘરે ક્યારેય આ રેસીપી ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ 10 મિનિટમાં બની જશે. રેસીપી ગમે તો લાઇકને શેર કરવું ભૂલતા નહીં. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. હવે ચાલો સૂપને આપણે સર્વ કરી લઈએ. manchow soup ગરમે ગરમ જ પીવાની મજા આવે છે. મેં આજે manchow સૂપની સાથે જે નૂડલ્સ મળે છે તેની જગ્યાએ બાળકો માટે હેલ્ધી રહે તે માટે નૂડલ્સની જગ્યાએ છૂટા ભાત કે રાઈસ બાફીને રેડી કરીને રાખ્યા હતા તે એડ કર્યા છે. સૂપ સાથે તે બાળકોને ખૂબ જ ભાવશે. થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીને ગાર્નિશ કરી લેશું. જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ ભાવશે અને હેલ્ધી પણ છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.